વાહ મારું મેહોણા, વાહ જીજેટુ.
તો આપણે આવી જતા મહેસાણામાં લકી ફેશનમાં અને મારા ભાઈ બોળાએ લુગડો પહેરી દીધો મજબૂત. હા, કોઈ લુગડો પહેરે છે કે બ્લેક એન્ડ. વાહ ભાઈ વાહ, બોડા વાહ. તો મિત્રો, આપણે વિસનગર જતા રસોડાનો વાહન માટે, બરોબર. હું, મારા ફાધર એન્ડ બ્રધર, મારો ભાઈબંધ ચંદન, આપણે ગાડી લઈને જતા. હું ગાડીમાં બેઠો એ જોવા જઈએ. હું તમને બતાવું, એ જોવા જઈએ. જોઈ શકો છો વાહન અંદર હોલસેલમાં લેવા જો બનાવો ફેક્ટરી કમાણી સ્ટીલ બાયપાસમાં. કઢાઈનો બળાઈનો ભાવ ઘટાયો. તમે જોઈ શકો બધા. હું અંદર નકરો વાહન જ મળે. અમે અંદર ગયા પણ હું વિડીયો ત્યાં ભૂલી ગયો મારા. ટાયરની હ અંદર દરેક જાતના વાહનના વાહન મળે, બરાબર. તમારે ઘરે બી વાહન જોતા હોય એવું આવી જવાનું વિસનગરમાં, ગભરાવાનું નહીં, આપણું નામ લઈ લેવાનું. ભાવ મોટા પાયે વેપાર. પોના ભાવ તોડી નાખે એવા હારા હો, ભૂક્કા કાઢી નાખે એવા. ડાયરેક્ટ કમાવાની જ વાતો કરે. એટલે અમે કોઈ ભાવ તાર ઘટાડ્યો, એસ્ટિમેટ લીધું હોય, પણ અમે વિચાર્યું હોય કે અમદાવાદ ઓટો મારી આવીશું, હું ભાવ પડે નહીં પડતો, બરાબર. અમદાવાદ ભાવ ભાવ ઘટાડવા જવાના, કાલ જ જવાના હે. કાલ બાલ જે ભાવ થાય ઘટાડતા આવીએ. જો સસ્તું પડે તો આપણે નવો બિઝનેસ ચાલુ કરવાનો વાહણાનો, ભાડા હાલવાનો, બરાબર. આપણે લગ્નમાં નહીં હાલતા ભાડે એ જ વાહન. તમે કોઈને વાહન જોતા હોય તો આપણા નંબર ઉપર કોન્ટેક્ટ કરી દેજો, ઇન્સ્ટામાં આઈડી હે. અને આપણે ફ્લાવરનું કરીએ, ઇવેન્ટનું કરીએ, સ્મોક એન્ટ્રી કરીએ હે, ફુગ્ગાનું કરીએ, બધું જ કરીએ. એની ટાઈમ તમારે ગમે તે જોતું હોય તો આપણને કોલ કરી દેવાનો. મંડપનું આપણા કાકાને કરી, કોઈ બી વસ્તુ જોતું હોય સાઉન્ડ બાઉન્ડનું એ કરી. પાર્ટી પોટ જોતો તો એ હમે આણા, બરોબર.
પેલો તો આગળનો બ્લોગ આગળ બતાવું તમને. તો આપણે વિસનગરથી વાર્તા થઈ ગયા છે અને માનવ આશ્રમ ચોકડીથી આ બાજુ તમે જોઈ શકો, નવા નવા કોમ્પ્લેક્સ બનવાનું ચાલુ છે. આમાં ચંદનભાઈ ગાડી ચલાવી લાયા છે. લાયસન્સ બાયસન્સ ચંદનભાઈનું ચાલ્યું. અમે આગળ પોલીસવાળા રોક્યા કાળા કાચમાં, આલીને આવ્યા 300. અને તમે જોઈ શકો કે માનવ આશ્રમ ચોકડીથી આગળ જતા સરકારી પુસ્તકાલય આવે છે, બરોબર. આ સરકારી પુસ્તકાલયમાં જિલ્લાનું હોય, જિલ્લા સરકારી પુસ્તકાલય છે, બરોબર. એનાથી આગળ જઈએ એટલે બીજું સરકારી આવે છે, ચાલુ છે આ. તો એનાથી આગળ સરકારનું જ છે કંઈ, એ તો ખબર નહીં ભાઈ. એનાથી આગળ તો ફાઇનલ મને ખબર કે પોલીસ હેડક્વાર્ટર આવો. અને આ પોલીસ હેડક્વાર્ટરમાં દર વખત નવરાત્રિ થાય છે ભાઈ મારા. અને તમે આ વખત તો આવજો પણ નવરાત્રિ ભૂલતા નહીં મારા ભાઈ. હવે આવશે સિવિલ, મહેસાણાની સિવિલ બનવાનું ચાલુ હોય. તમે ખાલી 2 મિનિટ ઉભા રહો, તમને બતાવી દઉં કે આપણા GJ2ની નવી સિવિલ બની રહી. હા, જોઈ લો તમે, આ સિવિલનું કામકાજ ચાલુ હોય. GJ2ની નવી હોસ્પિટલ બની રહી છે સિવિલ, બરાબર. આ નવું કોમ્પ્લેક્સ બને GJ2 civil, દરેક સારવાર મફત. અને આવશે હવે બસ સ્ટેશન આપણું. આ છે જૂનું બસ સ્ટેશન, એના પાછળ છે પેટ્રોલ પંપ. અને એનાથી આગળ આવી જઈએ આપણે તો બધા જોવાનો રિક્ષાવાળા, ગાડીઓવાળા, શાકભાજીવાળા, નાસ્તાવાળા હી, બરોબર છે. અને આવું પછી આવશે આપણું ગોપી નાળું, બરોબર. ગોપી નાળું ને આપણું થિયેટર આવશે, બરોબર. જે આ તમે જુઓ ને અંદર થિયેટર, આપણે બહુ પિક્ચર જોવા જઈએ ભાઈ, જૂનો વિક્રમનો વિક્રમનો. હા હા હા, વિક્રમની તો ભાઈ વાત જ ના થાય. આ બધો કોમ્પ્લેક્સ છે, દુકાનો. બંગલામાં એ આપણું થિયેટર આવી ગયું, તમે જોઈ લો મારા વાલાઓ.
હા, આપણું અંદર થિયેટર છે વાલા. હા, અને આવી ગયું ગોપી નાણો મારો મોજીલો મેહોણા. હા વાલા વાહ, તમે જોઈ શકો મોજીલો મેહોણા એ લખેલો આવશે આપણો મોજીલો મેહોણા, મોજીલો મેહોણા, મેહોણા, મેહોણા. એથી ટર્ન મારીને આપણે નીકળીએ એટલે આપણે વળીએ એટલે બધી હોસ્પિટલો આવશે નાના મોટી, બરોબર. બાજુ બધી હોસ્પિટલો આવશે અને એનાથી થોડા આગળ જઈએ જો બધી હોસ્પિટલો, બરોબર. અને થોડું ઝૂમ કરીને જોઈએ આપણે એટલે આવશે મેહોણા, મહેસાણા, મહેસાણા. ગુજરાતીમાં મહેસાણા, હિન્દીમાં મહેસાણા અને ઇંગ્લિશમાં મહેસાણા. આ શું આપણું રેલવે સ્ટેશન અમારો વાલા મેહોણાનો. હા, અને આ સીડીઓ અહીં ચડવાની આ મેહોણા. જય માતા. સાચી વાત છે. તો રોના વિસનગર જ્યાં હતા અમે
હા.
વાહન માટે જ્યાં, પણ ભાવ વધારે પડે ને તે અમદાવાદ જવું પડશે.
કેટલા કીધા હતા?
3 લાખ રૂપિયા ચોઈ લાવવાના, 3 લાખ રૂપિયા ચોઈ લાવવાના કે
હા. લાખ.
ત્રણ. કાલ જવાનું અમદાવાદ. વિરોધ કરવો હોય તો વટથી કરવો, બાકી બાલ કપા જવું નહીં કાલ. તો મિત્રો, ફાઇનલી જમવાનું આપણે થઈ ગયું હો. આપણે જમવાની તૈયારીમાં. કાલે જવાનું છે અમદાવાદ. આપણે જઈને આવ્યા છે આજે વિસનગર વાહન જોવા. અને વાહન બાહન જોઈને આવે પણ મજા આવી નહીં, એટલે જવાનું થાય અમદાવાદ. અને ભાવ પડ્યો વધારે, આપણે જવાનું સસ્તા ભાવમાં. એટલે કાલ સવારની વાત સવારે, પણ અત્યારે આપણે જમવા બેસવાનું છે. જમવામાં હું બનાવી તમને બતાવી દઉં.